MS યુનિવર્સિટીમાં NSUIનું આંદોલન, પ્રવેશ પ્રક્રિયાને લઈને બબાલ અને પોલીસ સાથે ઝપાઝપી. વડોદરા સ્થિત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ફરી એકવાર વિવાદના કેન્દ્રમાં આવી છે. તાજેતરમાં NSUI દ્વારા યુનિવર્સિટીની પ્રવેશ પ્રક્રિયાને લઈને ઉગ્ર આંદોલન કરવામાં આવી રહ્યું છે, જેણે જોતજોતામાં ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લીધું હતું. NSUIના કાર્યકરો અને વિદ્યાર્થીઓનો એક મોટો સમુદાય MSUમાં પ્રવેશ પ્રક્રિયા સંબંધિત કેટલીક માંગણીઓ સાથે આવેદનપત્ર સુપરત કરવા માટે યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે પહોંચ્યા હતા. ત્યારે વાઇસ ચાન્સેલર ધનેશ પટેલને આવેદનપત્ર આપવા પહોંચેલા વિદ્યાર્થીઓ અને યુનિવર્સિટી સત્તાવાળાઓ સાથે આંદોલનકારીઓ વચ્ચે વાતચીત નિષ્ફળ જતા વાતાવરણ તણાવપૂર્ણ બન્યું. આંદોલનકારી વિદ્યાર્થીઓએ સૂત્રોચ્ચાર શરૂ કર્યા અને યુનિવર્સિટી પરિસરમાં ઘૂસવાનો પ્રયાસ કર્યો. આ દરમિયાન પરિસ્થિતિને નિયંત્રિત કરવા માટે હાજર પોલીસ દળ અને વિદ્યાર્થીઓ વચ્ચે ઘર્ષણ થયું. પોલીસ અને વિદ્યાર્થીઓ વચ્ચે શાબ્દિક ટપાટપીથી શરૂ થયેલી વાત ઝપાઝપી સુધી પહોંચી હતી, ત્યારે પોલીસની વારંવારની હાજરી એક મોટો પ્રશ્ન ઊભો થયો છે. આ ઘટના યુનિવર્સિટી કેમ્પસમાં પોલીસની વારંવારની દખલગીરી અંગે એક મોટો પ્રશ્ન ઊભો કર્યો છે. છેલ્લા કેટલાક સમયથી MSUમાં નાના મોટા વિવાદોમાં પોલીસને બોલાવવાની અથવા પોલીસની હાજરી અનિવાર્ય બનતી હોય તેવું ચિત્ર ઉપસી રહ્યું છે.
બંધ કરો ભાઈ, બંધ કરો. ભ્રષ્ટાચાર બંધ કરો. બંધ કરો ભાઈ, બંધ કરો. ભ્રષ્ટાચાર બંધ કરો. આપો. એડમિશન આપો. नहीं चलेगी, नहीं चलेगी. तानाशाही नहीं चलेगी. नहीं चलेगी, नहीं चलेगी.
આજરોજ NSUI દ્વારા હેડ ઓફિસ ખાતે વીસી સરને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં માંગ કરવામાં આવી કે જે વિદ્યાર્થીઓ કોમર્સ ફેકલ્ટીમાં ભણવા માંગતા હોય તે તમામ વિદ્યાર્થીઓને MS યુનિવર્સિટીમાં એડમિશન મળી રહે. કેમ કે આ જે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી છે એ મહારાજા ગાયકવાડે વડોદરાના વિદ્યાર્થીઓના હિત માટે, એમના સારા માટે આ બનાવેલી યુનિવર્સિટી છે, જેથી કરીને વડોદરાનો તમામ વિદ્યાર્થી અહીંયા ભણી શકે, ઓછી ફીસે ભણી શકે, તમામ વિદ્યાર્થીઓને બહાર ભણવા માટે ના જવું પડે. પણ આજે સત્તા પર બેઠેલા સત્તાધીશો ક્યાંક ને ક્યાંક આજુબાજુની યુનિવર્સિટીઓને ફાયદો પહોંચાડવા માટે અહીંયા વિદ્યાર્થીઓ સાથે, ભવિષ્ય સાથે ચેડા કરી રહ્યા છે. 10,000 વિદ્યાર્થીઓ MS યુનિવર્સિટીમાં ભણવા માટે એપ્લાય કર્યું હતું, એમાંથી 6400 વિદ્યાર્થીઓની જ મેરિટ લિસ્ટ બહાર પાડવામાં આવી. જ્યારે આવેદનપત્ર NSUI આપવા માટે ગયું ત્યારે વાત કરવામાં આવી કે અમે વધારો કરીશું, આવું કરીશું, તેવું કરીશું. એડમિશન પ્રક્રિયા પતવાઈ, પણ યુનિવર્સિટીના સત્તાધીશોએ કોઈ જ સીટોમાં વધારો કર્યો નથી. આજ રોજ NSUIએ જે MS યુનિવર્સિટીમાં જે વિદ્યાર્થીઓ 12મા પછી ભણવા માંગતા હતા તેમના વાલીઓ સાથે આજરોજ વિરોધ પ્રદર્શન કરીને આવેદનપત્ર આપ્યું છે અને વીસી સાહેબને કીધું છે કે જે બી વિદ્યાર્થીઓ અહીંયા ભણવા માંગતા હોય તે તમામને MS યુનિવર્સિટીમાં એડમિશન મળવું જોઈએ અને જો એડમિશન નહીં મળે તો આવનારા દિવસોમાં NSUI ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે અને વીસી સાહેબના ઘરે જઈને પણ વિરોધ પ્રદર્શન કરશે.
વડોદરા શહેરના વિદ્યાર્થીઓની ચિંતા લઈને વારંવાર NSUI હેડ ઓફિસ ખાતે ફેકલ્ટી ઓફ ડીનને રજૂઆત કરવામાં આવતી હતી કે કોમર્સ ફેકલ્ટી એશિયાની સૌથી મોટી ફેકલ્ટી છે અને મહારાજા સયાજીરાવ ગાયકવાડે દાનમાં આપેલી યુનિવર્સિટીને ખરેખર વડોદરાના વિદ્યાર્થીઓનું હક છે, તો તમે તમામ વિદ્યાર્થીઓને આંદોલનમાં આવે છે અને તમામ વિદ્યાર્થીઓને એડમિશન આપે. તો આજે આ એડમિશનની માંગ લઈને અમે હેડ ઓફિસ આવીએ છીએ, તો ખરેખર એના ફેકલ્ટીઓ દ્વારા અમને એવી વ્યવહાર કરવામાં આવે છે અને આજે ધક્કા મુક્કી કરીને જમીન ધોસ કરી દેવામાં આવે છે. આજે મને, હું મારા મા બાપનો એક લોટો એક છોકરો છું, મને કંઈ થઈ જશે તો યુનિવર્સિટીના સત્તાધીશો ખરેખર આ વસ્તુની જવાબદારી લેશે? આજે મારી ધક્કા મુક્કી થઈ અને હું જમીન ધોસ થઈ ગયો, મને પાછળ માથામાં વાગ્યું. ખરેખર આની જવાબદારી કોણ લેશે? અમે વિદ્યાર્થીઓના ન્યાય માટે લડીએ છીએ, અમે કોઈના પૈસાથી લઈને લડીએ છીએ. NSUIની માંગ દર વખતે એક જ હોય છે કે વડોદરા શહેરના વિદ્યાર્થીઓને MS યુનિવર્સિટીમાં એડમિશન આપવામાં આવે. આ કોઈના બાપની જાગીર નથી, આ MS university વડોદરાના વિદ્યાર્થીઓની છે. મહારાજા ગયા સયાજીરાવ ગાયકવાડે આ યુનિવર્સિટી વડોદરાના વિદ્યાર્થીઓને આપેલી છે. આ લોકો આવી રીતે વ્યવહાર કરે છે. તમે તમામ પ્રેસ મીડિયાઓને હું વિનંતી કરીશ કે આ તમામ સત્તાધીશોને જે ખુરશીની મોહમાયા છે એ ઉતારવામાં આવે અને વિદ્યાર્થીઓને ખરેખર ન્યાય અપાવવામાં આવે. સુઝાન લાડમેન, NSUI ઉપપ્રમુખ.
વિદ્યાર્થીઓ રજૂઆત લઈને આવ્યા હતા, શું રજૂઆત હતી?
એમની રજૂઆત સીટ વધારવા બાબતે હતી અને અમારું 54.25% કટ ઓફ છે, ત્યાં સુધી અમે એડમિશન આપી દીધા છે. આજે ત્રીજો રાઉન્ડ પતે છે અમારો 12:30, રાત્રે 12 વાગે. એ પહેલાં કદાચ એવું લાગે છે કે અમુક સીટો ખાલી રહેવાની છે અને તદુપરાંત અમે એમના માટે ટ્રાય પૂરેપૂરો કરીશું અને સાંજે 6:30 તમને રિપ્લાય આપીશું. ના ના, ઝપાઝપી નથી કરી. વિદ્યાર્થીઓના પ્રશ્ન જુદા હતા અને બધું સોર્ટ આઉટ થઈ ગયું છે.
પરંતુ એમએસયુના જે સત્તાધીશો છે તે વારંવાર પોલીસ પ્રશાસનને આગળ કરે છે, વિદ્યાર્થીઓનો અવાજ દબાવવામાં આવે છે, જે બિલકુલ પણ ચલાવી લેવામાં નહીં આવે. વિદ્યાર્થીઓ સાથે હંમેશા ભવિષ્યના ચેડા કરવામાં આવે છે, હવે નહીં ચલાવવામાં આવે. આજુબાજુની પ્રાઇવેટ યુનિવર્સિટી ઝપાઝપી પણ કરવામાં આવી છે. અમે જે રજૂઆત લઈને આવ્યા હતા તો આ લોકો જ્યારે હોય ત્યારે પોલીસ પ્રશાસનને આગળ કરી અમારી સાથે ધક્કામુક્કી કરવામાં આવે છે. અમે જાણે ગુનેગાર હોય તેવું વર્તન કરવામાં આવે છે, જે બિલકુલ ચલાવી લેવામાં નહીં આવે. રોય તેજસ, ઉપપ્રમુખ, વડોદરા શહેર NSUI.